લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં રાજકોટ સીટ ઉપર ઉમેદવારી કરનાર ભારતીય જનતા પાર્ટીના કદાવર નેતા પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય રાજપૂત સમાજ માટે ટિપ્પણી કરી છે અને તે બાદ ગુજરાત સહિત વિવિધ પ્રાંતોમાં વિરોધ વંટોળ ઊભો થયો છે. દાહોદમાં પણ રાજપૂત સમાજ દ્વારા આજે કલેક્ટરશ્રીને આવેદન આપી અને તેમની ટિકિટની પરત ખેંચવાની માંગણી કરી. આપણી જોડે રાજપૂત સમાજના આગેવાનો છે, આપણે એમની જોડે વાત કરીશું. શું કહેશો, પરસોત્તમ રૂપાલા દ્વારા જે પ્રકારની ટિપ્પણી કરવામાં આવી છે, રાજપૂત સમાજનું શું સ્ટેન્ડ છે?
રૂપાલા સાહેબે એક સમાજને ખુશ કરવા માટે જ્યારે જે શબ્દોમાં રાજપૂત સમાજની અવગણના કરી અને કીધું કે અંગ્રેજોના સમયે જે સમાજ રૂખી સમાજ છે એના પ્રત્યે મને માન છે, પણ આ સમાજે તો રોટી બેટીનો વ્યવહાર પણ કર્યો છે, જ્યારે એવું ઇતિહાસની અંદર ક્યાંય નથી, પણ આ શબ્દોને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. ભારતીય જનતા પાર્ટી માટે અમને કોઈ વાંધો નથી, પણ ભારતીય જનતા પાર્ટીએ જ્યારે ક્ષત્રિયોનું સન્માન ગવાય એવા શબ્દો વાપરનાર રૂપાલા સાહેબની તરફેણ ના કરવી જોઈએ એવી અમારી માંગ છે. અને આવાવાળા સમયની અંદર રૂપાલા સાહેબની ટિકિટ રાજકોટથી કાપે એવી પૂરા ગુજરાતના ક્ષત્રિયોની, રાજસ્થાનના ક્ષત્રિયોની માંગ છે.
જે પ્રમાણે ગુજરાતમાં હવે છત્રાણીઓ પણ મેદાનમાં આવી છે પરસોત્તમ રૂપાલાની સામે, તો અહીંયા પણ એવું કઈ દ્રશ્ય સર્જાય?
બિલકુલ જરૂરથી. આજે અમે આ આવેદનપત્ર આપ્યું છે અને અમારી હવે આ આગલી રૂપરેખા સંકલન સમિતિથી ચર્ચા કરીને પગલું લઈશું. અમારી એક જ માંગ છે કે એમની ટિકિટ રદ કરવામાં આવે અને આવનારા સમયમાં અમે દરેક દરેક ગામડામાં જઈ અને બેનર લગાવીશું કે અમે ભાજપાના સખત શબ્દોમાં વિરોધ કરીશું અગર નામાંકન રદ ના થાય તો. અમે બધાને બધા સમાજને સાથે લઈને ચાલવાવાળા માણસ છે. હંમેશા દેશે જે માંગ્યું હોય એ ક્ષત્રિયો આપ્યું જ છે. આ પહેલી વાર અમે કંઈ માંગ્યું છે અને અમારા સમાજ માટે માંગ્યું છે. વારંવાર ક્ષત્રિયો સાથે જ આ સમાજને પ્રતિફલિત કરવાનું કેમ થાય છે? અમે હવે કંઈ પણ સમાધાનના સમય સમય એમ નથી અને સિર્ફ એક જ માંગણી છે અમારી કે આ ટિકિટ રદ થવી જોઈએ.
જે પ્રમાણે રાજપૂત સમાજ હંમેશા આપતો આવ્યો છે, આપણી જોડે વડીલ છે, એમની જોડે વાત કરીશું. દાદા, આ વખતે સી આર પાટીલથી લઈ પરસોત્તમ રૂપાલાએ માફી માંગી છે, પણ હજી સુધી સમાજ અડીખમ છે, શું કહેશો?
સમાજ અડીખમ જ છે. તેમાં ક્ષત્રિયો, ક્ષત્રાણીઓ બધા જ મક્કમ છે. સૌરાષ્ટ્રમાં પણ અન્નજળનો ત્યાગ કરેલો છે. તે જ રીતે જો આ નિર્ણય પરત ખેંચવામાં ન આવે તો સારા દેશમાં સતરાણીઓ પણ કેસર એ કરશે, જોહર કરશે, ઉપવાસ આંદોલન કરશે અને મક્કમપણે એમનો મુકાબલો કરશે. તો ભાજપે અને મોદી સાહેબે આ બાબતમાં અને સી આર પાટીલે પણ આ બાબતમાં યોગ્ય નિર્ણય લઈ વહેલી તકે નિર્ણય લેવો જોઈએ એવું અમારું માનવું છે.
તો જે પ્રમાણે પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ હવે ધીમે ધીમે જે વિવાદનો મતપૂરો છે વધતો જઈ રહ્યો છે, વિરોધ વંટોળ પર વધતો જઈ રહ્યો છે. આગામી સમયમાં આના શું સમીકરણ રચાશે તેના પર સૌની ધ્યાન નજર રહેશે. પરંતુ આજે દાહોદમાં પણ રાજપૂત સમાજ દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી તેમની ઉમેદવારીને પરત ખેંચવા માટેની માંગ કરી છે. ધન્યવાદ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें, बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।